કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મારું નામ છે સુજીત સોલંકી અને આપણે ધોરણ દસના ગણિતના પ્રકરણ નંબર એટ ત્રિકોણમિતિનો પરિચય જોવા જઈ રહ્યા છીએ અને તેની અંદર પણ આપણે ઉદાહરણ જોઈશું. ઉદાહરણ નંબર એક, જે જે બેઝિક માટે ઇમ્પોર્ટન્ટ છે તે અત્યારે આ જોઈએ છે આપણે, બરાબર? તો તમારા પુસ્તકની અંદર તમને આપ્યું છે ઉદાહરણ નંબર એક. શું કહે છે? જો ટેન એ બરાબર ચારના છેદમાં ત્રણ હોય, એટલે ચાર ભાગ્યા ત્રણ. શું છે? Tan A is equal to four by three, ચાર છેદમાં ત્રણ આપ્યું છે. શાની કિંમત? ટેન એની. તો ખૂણા એના અન્ય ત્રિકોણમિતીય ગુણોત્તર શોધો. હવે આપણને જે આપ્યું છે તે આપણે જોઈએ. આપણને આપ્યું છે ટેન એ, ટેન એ આપ્યું છે. ટેન એ બરાબર ચાર છેદ ત્રણ, ફોર બાય થ્રી, બરાબર? અને આટલું આપ્યું છે. અગર આનાથી આપણે ત્રિકોણ દોરવો હોય તો આવો આપણે ત્રિકોણ દોરવો પડે. આ ત્રિકોણ છે એ બી સી, જ્યાં બી એ કાટકોણ છે. શું છે? બી નેવું ડિગ્રી છે, બી કાટખૂણો છે અને એસી છે એની કર્ણ. શું છે? એસી કર્ણ છે. હવે આ ખૂણો છે એ અને આપણને આપી છે ટેન એની કિંમત. હવે આ ત્રિકોણ પરથી મારે ટેન એ લખવું હોય તો ટેન એ બરાબર સામેની બાજુ, એટલે એની સામેની બાજુ બીસી છેદમાં પાસેની બાજુ એટલે એ બી, આવું કંઈ થાય, બરાબર ને? ગુણોત્તર તો તમને ખબર છે ને? નહીં ખબર હોય તો કોમેન્ટમાં લખજો, એટલે ઇન્ટ્રોડક્શન માટે, એટલે પરિચય માટેનો આપણે અલગથી વિડીયો બનાવી દઈશું, બરાબર? ટેન એ કેટલી આપી છે કિંમત? ચાર છેદ ત્રણ બરાબર શું થાય? બીસી છેદ એ બી. હવે આપણને ખબર છે કે ચારને અંશ અને છેદને અગર સરખાથી ગુણીએ તો કિંમત એની એ જ આવશે. મતલબ કે અગર આપણે આને બે ગણો કરીએ અને આને પણ બે ગણો કરીએ, આ આ બાજુને પણ, તો કંઈ ફરક નહીં પડી જાય. એસીની કિંમત એના પ્રમાણમાં જ બદલાશે, બરાબર ને? ઓકે, એટલે આપણે લખી શકીએ ફોર કે છેદમાં થ્રી કે બરાબર બીસી છેદમાં એ બી, બરાબર? માટે અહીંથી આપણે કહી શકીએ માટે બીસી બરાબર ચાર કે મીટર, સેન્ટીમીટર, કિલોમીટર કંઈ પણ લઈ શકાય, પણ જે આપણે લઈએ તે જ પેલું લેવું પડે. સો બીસી, અચ્છા, એ બી બરાબર કેટલા થાય? થ્રી કે, બરાબર? યુનિટ.
એકમ, બરાબર ને? અચ્છા, હવે આપણે એસીની કિંમત છે નહીં, એટલે આપણે પહેલા એસીની કિંમત શોધીએ. તો એસીની કિંમત શોધવા માટે આપણે કયા નિયમનો ઉપયોગ કરીશું? આપણે પાયથાગોરસ નિયમનો ઉપયોગ કરીશું. કયા? પાયથાગોરસના. એ શું કહે છે? કર્ણનો વર્ગ. અહીંયા કર્ણ કોણ છે? એસી. તો કર્ણનો વર્ગ બરાબર બંને બાજુઓના વર્ગનો સરવાળો, એટલે એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. હવે એબી ની કિંમત કેટલી છે આપણી પાસે? થ્રી કે. તો શું લખીએ? થ્રી કે આખાનો વર્ગ વત્તા બીસી ની કિંમત છે ફોર કે, તો લખીએ ફોર કે આખાનો વર્ગ. ત્રણ નો વર્ગ શું થાય? ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ત્રાડી નવ, એટલે નવ કે નો વર્ગ વત્તા ચાર ચોક સોળ કે નો વર્ગ. કે ના વર્ગને સામાન્ય કાઢીએ તો શું મળે આપણને? નવ વત્તા સોળ, નવ વત્તા સોળ કેટલા થયા? નવ વત્તા સોળ પચીસ, એટલે થયા ટ્વેન્ટી ફાઈવ કે સ્ક્વેર. તેને શું લખાય? ફાઈવ સ્ક્વેર કે સ્ક્વેર, બરાબર? પાંચ પચાસ પચીસ. તો આ એસી ની કિંમત કેટલી થઈ? એસી એટલે શું થયું? એસી નો વર્ગ આપણે દૂર કરી નાખ્યો, તો અહીં જ દૂર કરી નાખીએ. કેટલો થાય? પાંચ છેદ પાંચ કે. શું થાય? એસી ની કિંમત મળી આપણને પાંચ કે, જે અહીંયા લખીએ. હવે આપણને કીધું કે અન્ય ત્રિકોણમિતીય વિધેયો આપો. અન્ય ત્રિકોણમિતીય વિધેયમાં પહેલા પહેલું કયું આવશે? તો પહેલા પહેલું આવશે સાઈન. સાઈન એ. સાઈન એ એટલે શું? સામેની બાજુ છેદમાં કર્ણ. અહીંયા હું બાજુ લખી દઉં. બીસી ની કિંમત છે ફોર કે, એબી ની કિંમત છે થ્રી કે, બરાબર? તો સાઈન એટલે શું? સામેની બાજુ. તો એની સામે શું છે? બીસી છેદમાં કર્ણ એટલે એસી. બીસી ની કિંમત કેટલી છે? બીસી છે આપણી પાસે એ ફોર કે છેદમાં પાંચ કે, ફાઈવ કે. કેથી કે કેન્સલ, જવાબ શું આવ્યો? ફોર છેદ પાંચ છેદ ચાર. અથવા હવે હવે કોસની કિંમત, કોસ એ, કોસ એ કેટલા થાય? પાસેની બાજુ, પાસેની બાજુ એટલે એ બી છેદ એસી. તો એ બી કેટલા થયા આપણી પાસે? એ બી થયા છે આપણી પાસે થ્રી કે. કેટલા થયા છે? થ્રી કે. તો થ્રી કે છેદમાં ફાઈવ કે, કર્ણ તો એ જ રહેવાનો ને, એટલે થાય ત્રણ છેદ પાંચ. ટેનની કિંમત આપણને આપી છે. કોટની કિંમત કેટલી થાય? કોટ, કોટ એ એટલે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ, એટલે એ બી છેદમાં બીસી.
એ બી કેટલા છે? ત્રણ કે. અને બીસી કેટલા છે? ચાર કે. કેથી કે કેન્સલ, જવાબ આવે ત્રણ છે ચાર. હવે આપણી પાસે કઈ કિંમત જોઈએ? હવે એકના છેદમાં સાઈન શું કહેવાય? કોસેક. શું કહેવાય છે? કોસેક. કોસેક એ બરાબર શું? કર્ણ. કર્ણ એટલે એસી છેદમાં બીસી. શું થાય? બીસી, બરાબર ને? તો એસીની કિંમત કેટલી? પાંચ કે. બીસીની કિંમત કેટલી? ચાર કે. કેથી કે કેન્સલ, જવાબ આવે પાંચ છેદ ચાર. અને સેક એટલે કે એકના છેદમાં, સોરી, સેક એ એટલે કે એકના છેદમાં કોસ, અથવા લખાશે એસી છેદમાં એબી. એસીની કિંમત કેટલી છે? પાંચ કે. છેદમાં એબીની કિંમત ત્રણ કે. કેથી કે કેન્સલ, જવાબ આવે પાંચ છેદ ત્રણ. એ શાની કિંમત આવી? સેકની. એમ આપણે કેટલી કિંમતો સુધી? પાંચ કિંમતો. આ દાખલો ક્યાં પૂછાશે? બેઝિક ગણિતમાં પૂછાવો જોઈએ, બરાબર? સમજ પડી? સમજ પડી તો લાઈકને દબાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.